આ આપણા જે આ વારસામાં બહુજન વિચારધારામાં બુદ્ધ પછી જો બહુજનો માટે કોઈ ઘર છોડ્યું હોય તો માન્યવર કાંશીરામ સાહેબ હતા, જેમણે બે કરોડ, કેટલા? બે કરોડ લોકો. અને આપણે અહીં શું કરીએ છીએ આના નામ પર? એ પડાવ કદાચ ક્યાંક તૂટી જાય ને પછી આગળ બીજો પડાવ આવે છે મોટો. આ તૂટ અહીંથી તૂટે ને અહીં આવીએ ને પછી આ ત્રીજો પડાવ, આ કેટલો સમય લાગે એ વ્યક્તિ પર ડિપેન્ડ છે. સમાજ આમ જ તૂટી ગયેલો છે. કોંગ્રેસ, ભાજપ, આમ આદમીના ચમચાઓ હોય ને, જે પ્રભાવશાળી ચમચા ચમચા ચમચી કોંગ્રેસ, ભાજપ, આ પાર્ટી, આ પાર્ટીમાં કામ કરતા દરેક વ્યક્તિને કોઈ અછૂતો નહીં. એ સમાજના દરેક અત્યાચાર અન્યાયમાં આવે કે ના આવે, આ ચમચો કોના માટે? કોંગ્રેસમાં હોય તો કોંગ્રેસના માટે, ભાજપ ભાજપ આને મજબૂત કરવા કામ કરે, આને નહીં, સમાજને નહીં. જે તે મનુવાદી.